આપણા ભુવાજીને હે ને ખરા કામ માટે લેવાના, બરોબર? આજે ભુવાજી રે ને આખી દુનિયામાં એક નંબર ભુવાજી છે, બરોબર? ખાલી એક જ કોમ કાઠું હ કે એમને મનાવા કાઠા હ. એટલે તમે મારો સાથ આલજો, એમને મનાવાના આપણે, બરોબર? તો આજ આપણે કોમ થઈ જાય.
ના વાત.
હ, ચલો આ બાજુ ભુવાજી ઘર આવી ગયું મારા ખ્યાલ મુજબ.
હમ.
આરા છે ભુવાજી?
નસકોરા ઉપરથી તો હીરે જ લાગે.
એવું હોય
100%.
ને? એ ભુવાજી, એટલે જબર ઊંચી આ તો.
ભુવાજી,
એ ભુવાજી, લે બોલ, ફોનમાં બોલજો. એ ભુવાજી,
ભુવાજી, હલો.
એક કામ કરો, ચૂંટલો ભરજો, હાલ ખબર પડશે અમારે.
હાય હાય, અસર જ થતી નહીં.
હળતા નહીં.
હમ.
લે ભુવાજી,
ભુવાજી લગભગ કોક વિદ્યા કરીને ઊંઝી જ્યાં લાગે.
ઓ ભુવાજી,
એ ફુડા, એ ફુડા, અલે ફુડા.
જુઓ, એ
ભુવો કે ભૂત હતો યાર.
હું કહું છું ને,
લે ભુવાજી, આ ખરાબ મોણા. એક કામ કરો, અમને પકડો હો ભાઈ, આપણા વાળી કરીએ હેડજો, આ નહીં ગોટ ચોમા જાઓ.
ભુવાજી. હા, આઈ જાઓ, આઈ જાઓ. વાપરતા નહીં આપણે તો હકુ જાવા. રેડી.
ભુવાજી, ભુવાજી,
ભુવાજી,
લે એ ભુવાજી, તમે આટલું બધું ઊંઘો ભલા મોણા?
હા, એટલે હું આશીર્વાદ દોમાં ખૂટી હે. આ થાચા પાચા રાતમાં ઊંઘવા તો દેવ બુડો ઊંઘવાઈ દેતા નહીં.
ચમ ભુવા પણી કરવા નહીં જતા?
ભુવા પડી તો જઈએ, પણ ઉજાગરા બહુ નડી જાય.
એવું હે?
તાણ થાકડો ચેવો નડે હે.
પણ હવે તમને શું કહું, કોમ કાઢવાનું હોય તમારા જોડે આવે માટે.
હું કહો બોલો. હા, શેનું કામ?
હા, અમારે હે ને એક જગ્યા પર જવાનું હોય સાટવા, બરોબર?
હા, હે
હોવ, તે આવશો ને તમે લઈ જવાના હતા તમને. ના, આટલું કહેતા કહેતા આ લાગે અમને આખી શેતી બહુ ભારે કરી લાગે છે અમને.
લ્યો, કોમ બહુ લાગે હાલી ફેર.
કોમ કરો, અમને બરોબરની દવા કરીને જગાડી આવજો. પેલા ખાવા તો હાથે
બધાને પણ લે
મહિના.
ભુવાજી, તમે ખાટલામાં નહીં. અલ્યા, ભુવાજી
ઓહો ભુવાજી, અમે તમારી જેવી શેતી નહીં કરતા ભલા મોણા.
બહુ જબ્બર ભુવાજી હો આર્યા.
બેહો બેહો.
લ્યો,
આ ભુવાજીને મનાવા ઓના કરતા ભૂંડને મનાવો સારો યાર, તો ખતરનાક માણસ છે.
તેથી હુઈ ગયા.
શું કરશું કયો?
આ આખું લઈ લઉં, નકર પા ઓટી હુઈ જા.
એક કામ કરશું, અમને ઊંઘવા દઈએ, બરોબર? આપણે અમને તો લાખ હાલવાના હતા, પણ તમે કોમ કરો, બીજો એક ભૂવો પેલો કરો તો 1.5 લાખ સુધીમાં થાય ને તો આપી દઈશું, બરોબર?
મોની જાય.
આપણે કોમ થઈ જવું જોઈએ. કોમ છે તા ઊંઘવા દઈએ.
ઊંઘવા દો, આપણે જઈએ.
લેડો ભલા આવું હતું છે.
તાણ.
મારા બેટા જીવા 2 લાખની લાખની વાત તો કરી રહ્યા, હું મારે બોલવા પડશે. અલે શું અલે ઓમા ઓમા ઓય, અલે ઓમા ઓય, ઓમા ઓમા, તમે ઓમા ચમ આયા તા હોય? ઓમા બેહો બેહો, ઓમા ઉતારો ઓમા ઉતારો.
એટલે જાગી ગયા તો.
જબ્બર જાગો હો.
એટલે તમે ચેની વાતો કરી? લાખની 2 લાખની બધી આજ કોઈ ખબર ના પડી.
ઓમ આવો.
બેહો બેહો.
એટલે ભુવાજી તમે ઘરે ખુઈ જો હો જાગો અને અમને તો યાર ભૂત કરતા તમારી વધારે બીક લાગવા માંડી.
આ તો તને ભણકાર આવ્યા આગળ જાગી જવું પડે.
જાગી ગયા.
જાગી જા જાગી જા.
અમે એમ કહેતા હતા કે 7 વાગે જવાનું, બરોબર?
હા, શેના માટે સાધવા જવું હતું?
એ તો અમારું કોમ છે કે મારા હારી દુકાને ખૂની પડી રહી હે, ચલાવ્યું કોઈ હા નહીં, તો કોઈ નેન ચકલું ભૂત સાથી આલીએ ને તે સંભાળે જાય દુકાન.
હા હોવે. એટલે તાર સાધવા શું સાધવા?
અરે ભાઈ ભાઈ ભાઈ,
અલે શું સાધવા ભાઈ? અલે એ આ હું ઊભો થયો ને તું હુઈ ગયો.
એટલે એ ભુવાજી, એટલે આવું તો ના હોય યાર.
ઓમાય ઓમાય, હું સાધવાનું હતો કે? હા હા હા.
ચેવા નાખ્યા તમે?
તારે હું કૂતરું સાધો, ભૂંડ સાધો કે પછી ઊંટડી સાધવી છે?
એટલે આખું કૂતરું બૂતરું કેવા ભાજી નાખી મારી ભુવાજી, ભલા મણ તમે પણ આવી તો ઊભું થવાય યાર, સાતવા તો આયા હી.
તમે સાધવા નહીં આયા? આ તો તારા ઝપટ આવે તો બધું નેહરી જાય. હેડો હેડો, વાતો કરી આવું છું સાધવાનું કોમણ.
ભુવાજી મેં નથી વાત કરી કે મારે પેલું દુકાન માટે નેન ચકલું ભૂત સાધવું
હા હા, ના હો ના, એ સાતવાનું સાધન તો પોતે સતાઈ ગયો તો, એટલે સાતવાની વાત તો કરતા જ નહીં હો.
કેમ યાર આવું? પણ તમને રકમ હારામ હારી આલશું એક જણા
ના ના ના, મારે નહીં સાધવા નહીં જવું, નહીં સાધવું.
તો આપણે તો પછી હેડો, પછી રવા દો, તો પછી આપણે બે માં તૈયાર કરશું.
બીજો કોક તૈયાર કરીએ.
હેડો, દોઢમાં તો ભુવાજી ના મળે કોઈ નહીં.
તાણ.
અલ્યા મારું બેટું, પેલા તો 20-20 રૂપિયા, 1-1 રૂપિયા અને એકા એકાવનમાં સાથો જતા, એના કરતા લાખ 1.5 લાખ નું શું ખોટું? લે હડો હડો, આ કહી દઈએ. એટલે ઉભા રહો ઉભા રહો. તમે શું શું સાધન કહેતા હતા કહો. તમે જો સાધનની વાત કરી ને, મારા જોડે પાતળું, જાડું, બેરું, બોબડું, લૂલું, લંગડું, આ બધા મારા જોડે ભૂત.
એટલે આ પણ બોબડા લંગડા ફંગડા તો અમે લાવશું તો પછી ભલા મોડે એમને સેવા કરવાની કે અમારે તો અમારી સેવા કરે
અરે સેવા તો ચેવી, ઓમ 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 બાજુ બે તો મોટા હમું જોઈને જો આમ.
એવું?
હા
એટલે અમારે એક ભાઈ સાથી લાવ્યો તો બરોબર, તે એને વળી એવું આવી ગયું ને કે મારું બધું કોમ બતાવે ને તો સીધું રિહાઈને અવળું થઈને પડે ખાટલામાં.
હા હા, ના એવું નહીં, આ તો ફૂલ.
એટલે એને કોમ કરાવવું કે એને રિહાયેલું મનાવવું અમારે
ઓમ સાતડમ ભૂતડમ સુતડમ, ઓમ સાતડમ ભૂતડમ સુતડમ, ઓમ સાતડમ ભૂતડમ સુતડમ.
નવો મંત્ર આવ્યો લાગે.
અલે તમે સાતવા કકવાયા હો, નોડે અંદર આવતા રહો. વધો, ઉઠો જલ્દી, હડો ફટાફટ, હવે ખરું ખેલ હવે ચાલુ થાય.
કેવું તો પડક તમારે. અને આ શું
એટલે આ બર્થડે નહીં, આ તું મંડી પડી ફૂંચ મારી ઓલવી નાખ્યું અને
એવું જ હોય ને.
શું કર્યું લ્યા?
એટલે નહીં ઓલવાનું.
Happy birthday to you.
અલે બર્થડે નહીં, આ તો સાધવાનું હોય નોનડીઓ સાધવાનું.
હા,
હમણાં જુઓ તમે,
એવું હોય?
દીવા તો મળગાયા
આ દિવાળી માટે હળગાયા અજવાળા રાખવા માટે.
એવું
સાચું?
ઓ પેલો અંધારું કાળું ભૂતાનું દેખાય નહીં ને, અજવાળું થોડું થોડું દેખાય. પણ તમે શાંતિ બેહો આવો હો.
અને આ શું બુઆજી, બધું મીઠાઈ પેલા પૂતળો ના લેવાની?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એટલે હવે બોલશો નહીં, હાલ બોલશો ને હમણાં શાંતિ આવવા દે હમણાં એકદમ, નકર ચાલ ચાલુ થઈ જાય રે.
ઓમ રાખો.
સ્પીડમાં આવશે બધા, ચિંતા ના કરો તમે, શાંતિ બેહો હો.
એ હા.
બહુ બહાર ના જતા, કુંડાળે બહાર નહીં નીકળતા હો.
ના ના.
ઓ નકર ખલમણું આવશે પાહું. હા હા, અલ્યા બોલ્યા વગર બાપટું ઓછું થાય હોમાંથી.
આવ્યું લાગે.
હજુ હું શ્લોક બોલ્યો નહીં, ચોથી આવી ગયું?
ભૂત આવ્યું છે ભુવાજી.
આ તો એવું ના હોય કે શ્લોક બોલો એટલે જ આવે.
હા, નહીં આવ્યો, જો આ ઓછું થવા માંડ્યું હવે અંદરથી. બોલો કે ના બોલો, માર બેટું વગર હાથે હાથ લોબા કરી કરી ચાલુ થઈ જાય. પણ હવે મારે ઘડી કોને આમ ચેતન રહેવું પડશે. હજુ કોમ્બિનેશન ચાલુ થઈ જાય. લ્યો,
ઓમ ના રાખો, ઓમ રાખો.
જબરું કોમ કહેવાય.
વગાડશો.
આ ઓશો ના ફોડી નાખો તમે.
આ બધી વિધિઓ થાય તો ખબર ના પડે. સોનો વેહેરો તમે.
સારું હેડો ને, તમને જ ખબર પડે.
આંખો બંધ કરવાની છે ને?
ઓખો તમારી બંધ કરો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બંધ જ છે ને ઓખો બધી?
હમ
હમ હમ.
એટલે ચમ હું કરો બોલો તો ખરા.
હમ હમ
હાલ કશું વાંધો નહીં, પણ કશું નખરો થાય ને તો હલતા નહીં હો.
હમ.
એવું મેં કઈ ભુવાજી.
એટલે હવે કોક પીધેલું જો,
એટલે ભૂતે પીવા?
બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં.
હમ
આ કોક ભારે શરીર વાળું લાગે પૂછું.
હમ.
ભુવાજી, એ ભુવાજી, આ ભૂતું પીતું હશે
હા બોલો. આ પીધેલું કોક ભૂત આવી ગયેલું હોય.
કે પીતા પીતા મરી જતું?
આ પીતો પીતો ટૂંપાઈ ગયો ને કોથળીને તો.
એટલે જ.
હા, મોટા પર કોથળી.
ભુવાજી વાશો ખોલીને જોઈ લો.
હા જો, બોલતા બોલતા ને ચાલુ થઈ ગયું. તમારે લાખો તો મારે. હા જો, હા તો બોલશો ને, બોલતા શાંતિ બેહો તમે તારો.
આ એ આ તો ન યાર અડો હમન.
એ અડશે ને ગલીએ બધું કરશે.
ભુવાજી મારા સાધવાનું હો.
હા હા, તમે તાર બેને સાથે ચિંતા ના કરો.
પણ કોમ છે કમ્પ્લીટ કરી દે હન.
અરે તમે કીધું આમ બાકી આમ તમે વોશરૂમ તમે
એટલે આ તો તોલો મેલો હ.
દોડવાનું ચાલુ થઈ ગયું હો.
ઈ ભુવાજી,
હા હા, મારશે ગલગલિયા વાળા લે.
એમ નહીં, હું કહું ભુવાજી આ તારે તોલો બે પર સાત્યા છો પહદ નહીં દે ને.
હા ના, પછી તો બંધનમાં આવી જાય ને.
એવું
હા, આપણા શબ્દમાં આવી જાય રહ્યું.
એટલે મેં હોકોડ લાઈન જ મેલી હું હતી ના.
ઓકળ નહીં તમે તાર. હા, કોઈ ગરમ પાણી નાહવા વાળું લેવા રહ્યું શું?
હમ.
હા, ગરમી દાડા માર બેટું.
આ મેસેજ હોય ટર ટર પડે, ફોન લઈને આખ્યું.
એટલે અમારું તો શું આવું થાય મને તો વાંચું.
એટલે એમ નહીં, આ ડોકાના બાલ બાળી ના નાખે માર બેટું. આ તો લોચા મરે એવું હારી.
એટલે એ ભુવાજી હું કહું છું,
એ
એટલે આ તો ભૂત જણસે મારો દીકરો.
હા, બોલતા નહીં હો. ગમે ઉપર બેસી જાય તમે, શેરી જો પાદી જો તો હલતા નહીં.
એટલે પણ મને વાસો ખોલવા દો ખાલી, હું આને બહાર ના ભૂલ્યા.
ના ના, હાલ ના ખોલશો, ખોલતા જ નહીં. આ કોઈ ભારે વજન વાળું લાગે હારી.
ભુવાજી,
હા, મારું બેટું.
પણ હું કહું તમને, આ ભૂત તો બરોબર, પણ દારૂ ચમ આટલો બધો ખાધા લે એ.
હું કહો, બોલો બોલો. એ રહ્યું હબળો, એ મરી ગયું ને તે વખત આખો પોટલે પોટલા એના જોડે લઈને જેલું હાર્યું.
એવું
એ નહીં, મને તો શું લાગે ગળા મળે.
એટલે આવી રીતે પ્રોગ્રામમાં નીકળે ને રહ્યું, એટલે કે પોટલી મારી નીકળે.
હા.
ભુવાજી, મને તો એમ લાગે એ નખરા જબ્બર કરો અને ગળા મળી રહ્યું લાગે.
હા હા બોલો. બોલતા જ નહીં, બોલતા જ નહીં તમે તાર.
ઓય, હું કહું ભુવાજી, હું અશોક ખોલું યાર, આ તો મારો નાટક બધા વધી ગયો બધા.
હા બોલો. પણ હોભળો, એકદમ ના ખોલતા, ધીમે ધીમે ખોલજો, નકર પડોળ ચોટી ગયા છે.
હા, ખોલું.
ધીમે ધીમે ખોલજો, પછી હું ખોલું. ખોલો.
ઓય ઓય ભુવાજી,
ખોલ્યું.
અલે અલે, હા હા, આ બધું આ દારૂ ખાઈ ગયું.
આ તો દારૂડિયું છે આપણા ગામનું એક નંબરનું યાર. તારું તમે સાધુ બાધુ બધું કર્યું યાર નાટક બધો,
હા હા હા, ભાઈ તો પૂરી કરી નાખી.
તો આ દારૂડિયું ખાઈ ગયું બધું.
અરે અરે, હતા આપણે.
તમે વળી કહો નાટક કરે હન, ખણ હન, ગલ્યો કરે
હવે હોભળો,
તમે યાર ભુવાજી હોય ને આટલી ખબર ના પડે આ કોણ હ?
હન, આ ગલ.
અલે એમ નહીં, અમે એક તો આવું છું એવું સાધા જેલા ને તે કોથળે ચડી તો હજી અમારે જે ભોન અમારે એની દોઢી દોઢી સીધી થી જ નહીં.
પેલા તમે ઓના ઓના આ કાઢો, દારૂ કાઢો જો તમે આખો સાધના બગાડી આપણી.
હવે હવે હોભળો, આવવાનું એઠું આપણે અસલ ભૂત ખા. હવે લોચા માર્યા.
ખાતું છે આપણે તોડી નાખશે ને આ બહાર જ ના કરશું આપણે
તાણ
હવે એના માટે એક કામ કરો, હવે આપણે હે ને ઊભા થઈને થોડું તમારા પગમાં તાકાત કેટલી હે
કુંડાળા કુંડાળા કરી મિલ્યા. પેલા તમે આ દારૂ કાઢજો.
નેક મારે
એનું કાઢું ના, ઉભા રહો,
મારો લ્યો,
કાઢો ને યાર.
મારું હારું પગ કાઢજો.
આ પકડો તમે.
તોય આવ્યું મારું હારું દારૂ.
એવું યાર નખરા.
અમારા ભૂતમાં ભંગ પાડ્યો.
લે ભુવાજી,
હા
આ ગુજરાતી બરોબર હ, પણ મારું બધું હિન્દી બોલવાળું ભૂત આવી ગયું તો શું કરશો તમે?
હોવે, હિન્દી વાળું આવી જાય ને તો હું એને હિન્દીનું બધું ગુજરાતી આવડે ને એવું શીખવાડી દઉં.
હા, એવું.
અને ના ગોઠવું તો જોયું ધોકલું ઓમ ઊભા મરો આમ.
હા.
અરે ભૂતાન ટર હાર્યું, અરે ભૂતાન ટર હ.
હમ હમ
તમારું શસ્ત્ર
હા, અને અહીંયા કરીને બડામ ઠઠાવ ને તો કે ઓ બાપે, એવું એવું બોલે.
હમ હા, બરાબર. હિન્દી બોલેગા?
હા, હિન્દી બોલે મેરે બેટે કે ઓ બાપે છોડ દે, બુસ્યું ના છોડવાનું હોય.
એવું એવું બોલે.
હા, ઓ બાપે કે
એ ભુવાજી, આવી વાતો આ કૂતરું અંદર તો નહીં આવી જાય?
બુઆજી હોભળો, અંદર નહીં આ બધું.
હા
હા, ફટખુડ ફટખુડ એટલે જ રે. જો હવે જો હોભળો, તમારા પગમાં તાકાત કેવી છે?
હા હા હા, જબરદસ્ત.
જબરદસ્ત છે ને? તો આમ આમ કેવું લાગે? આમ દોડતો તો ફાવા દોડી હેડો.
હા,
અભી સુનો સુનો, અલે ભુવાજી તો એક બાજુ.
અરે ભુવાજી, એટલે તમે તો એમ કેતા હતા કે હું ભૂતને કે સાથી નાખું ને બૈરા ખોખરા ના કરી નાખું, ઓ બાપે બોલું ને બધું ચોહી જીવ બધું ચમ નાઠા?
अरे भाई तू मेरी बात सुन, जो तूने पहली बार वो रुपये की बात की थी ना, 1 लाख 2 लाख, मैं रुपये के अंदर आ गया था, लेकिन मैं समय भुआ नहीं हूँ।
હા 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 હા, એવું. હમ હમ એટલે તમે હાચો ભુવો નહીં?
दौड़ने को आते हैं तेरे को तो दौड़ता ना नहीं। हाँ तो भुआ।